ઝોનલ એક કચેરી ખાતે હોબાળો. રેશન કાર્ડમાં ઈ કેવાયસીને લઈને લાલિયાવાડી. સવારથી આવેલા કેટલાક અરજદારોને મોકલ્યા પરત. ફિંગરપ્રિન્ટ ન આવતી હોવાનું કારણ દર્શાવી અરજદારોને ધરમના ધક્કા. વોર્ડ નંબર ચારના નગરસેવિકા દોડી ગયા ઝોનલ કચેરી. ફિંગરપ્રિન્ટનું કારણ દર્શાવી પરત મોકલેલ બે બાળકીઓના તુરંત જ થઈ ગયા ઈ કેવાયસી. નગરસેવિકાએ કર્મચારીઓને તેઓની સામે બાળકીઓના ઈ કેવાયસી કરવાનું કહેતા તંત્રની લાલિયાવાડી આવી સામે. બંને બાળકીઓના ફિંગરપ્રિન્ટ પણ આવી ગયા. નગરસેવિકા રચના નંદાણીયાએ હાજર કર્મચારીઓને રજૂઆત કરી. અરજદારોને સમસ્યા ન સર્જાય તે માટે કરી રજૂઆત. તંત્રની કામગીરી સામે લોકોમાં રોષ.
આનુંય થઈ ગયું.
આજે પબ્લિકને હેરાન જ કરે છે, તો અમને પાછા કાઢી નાખ્યા.
સલમાનભાઈ, આ બે છોકરીઓ આપણે ના આવ્યા હોત ને તો હમણાં પાછા વહી જાત.
પાછું જવું પડે તમારે.
કેટલા વાગ્યાના ઊભા હતા તમે?
અમે નવ વાગ્યાના ઊભા.
અમે સવારે પોણા દસ, સાડા નવ.
નવ વાગ્યાના ઊભા હતા. કેટલા વાગ્યા અત્યારે?
એ બાર એક તો વાગ્યો દેશે ને અત્યારે.
સાડા બાર થયા. નવ વાગ્યાના ઊભા છે. તમારી સામે બે છોકરીઓના આધાર કાર્ડ નીકળી ગયા.
આ બે ના
ચાલુ કરાવ્યું તો જોયું તો સર્વર ચાલુ હતું અને ઈ જન્મ મરણના દાખલા ચાલુ કરાવ્યા. એવી જ રીતે આનો અંગૂઠો ના નીકળો, પહેલી વાર ના નીકળો તો તમારે એકદમથી બારીએથી હટી નહીં જવાનું. તમને અંદર આવવા ના દઈ. તમારે કહેવાનું મશીન ફેરવી મને ચેક કરો. નહીં જવાનું, કોઈનું માનવાનું નહીં. બારે પબ્લિક ગમે એટલી રાડું પાડો, હવારથી ઊભા હોય લાઈનમાં. આઈ ગયું, આનું નીકળી ગયું, આનું નીકળી ગયું, આનો અંગૂઠો આવી ગયો. તમારી લડાઈ છે. તમને પેટમાં દુખે છે, તમે દવા ખાશો તો જ મળશે. તમને ભૂખ લાગી, તમે જમશો તો જ તમારી ભૂખ મળશે. તમારી જગ્યાએ દર વખતે કોઈ આવવાનું નથી. હિંમત રાખીને ચેક કરવાનું. સમજાઈ ગયું?
થઈ ગયું. આ બીબીની મેં સ્કૂલ વાળા એમને મોકલાવીને.
તમારા મશીનમાં તો બોલતું હોય ને.
હા હા, કર્યું છે, સ્કૂલમાં કરાવ્યું, એડમિશન કરાવ્યું તો એ કરાવ્યું.
સ્કૂલમાં કર્યું છે. આવડી છોકરી બિચારી ગઈ છે, સ્કૂલમાં કર્યું છે તોય.
તે પછી તો
અરે, એની પહોંચ એને થોડી ખબર છે કે અહીંયા લઈને આવવાની છે. તમે જોવો, સ્કૂલમાં તો સ્કૂલ ઉપર અમે કાર્યવાહી કરશી. તમે પેલા જોવો આમાં.
હા, મારું નામ દીક્ષિતા છે. અમે અહીંયા ઘણા સમયથી ધક્કા ખાઈએ છીએ કેવાયસી કરાવવા માટે અને સમયની કટોકટીના હિસાબે ધક્કા વારે વારે ખાવા પડે છે. રાશન લેવા જઈએ છીએ તો એમ કહે છે કે તમે પેલા કેવાયસી કરાવો, પછી અહીંયા રાશન મળશે. સરકારનો પરિપત્ર છે કે કેવાયસી કરાવ્યા પછી રાશન મળશે. અમને વોર્ડ વાળા જ કે છે કે પેલા તમે આ કરાવો, પછી તમને અહીંયા રાશન મળશે.
આ ઝોનલ ઓફિસે આવ્યા છીએ અમે.
હા, મારું નામ દમયંતીબેન છે. હું અહીં કેવીસી હારું આવું છું, પણ લાઈન ટાઈમ થાય બંધ કરી દે. કાલે આવ્યા તો બપોર પછી તો કે નહીં, કાલે અગિયાર થી બે વાગે લગી જાઓ. અત્યારે આવ્યા છે. હવે સાહેબ જો વારો આવે તો, નકર હવે પાછું જવું જો. અને વા એમ કે કેવીસી નહીં કરાવો તો રાશન નહીં દે. તો રાશન લેવું બધું જરૂર છે, સરકાર દે છે, સરકારે જ આવો અમલ પડે તો હવે કરવું તો જરૂર છે જ.
મારું નામ જીતેન્દ્રભાઈ પ્રવીણભાઈ ઘુમલિયા છે. હું રાશન કાર્ડ લેવા જાઉં છું, એ લોકો ત્યાંથી એમ કહે છે કે ભાઈ, તમે લાલ બંગલે જાઓ, ત્યાં તમારું ફોર્મ ભરાશે, ત્યાં કેવાયસી થશે. એ લોકો રાશન કાર્ડ વાળા કેવાયસી કરતા નથી. અહીં હું ત્રણ વખત ધક્કા ખાઉં છું, હજી સુધી મારું થયું નથી.